નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ વિષયના પ્રવૃત્તિ પ્લસ વિડીયો, પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ 3ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 5 નાણું. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ કે ચલણી નાણાં એટલે કે સિક્કા તેમજ નોટનો અભ્યાસ કરી માહિતી નોંધો, જેમ કે ચિત્ર, સાઇઝ, બનાવટનું વર્ષ, કલર તેમજ 1, 2, 5 અને 10ના ચલણી સિક્કાની છાપ પાડો. તો જોઈએ 1 રૂપિયાનો સિક્કો, તેમાં ચિત્ર પહેલી બાજુએ અશોક સ્તંભ, બીજી બાજુએ ધાન્ય, સાઇઝ 23.61 મીમી વ્યાસ, ચાંદી અથવા તો સ્ટીલ કલર અને 1982ની બનાવટ વર્ષ. 2 રૂપિયાનો સિક્કો, ચિત્ર પેલી બાજુએ અશોક સ્તંભ, બીજી બાજુએ ભારતનો નકશો દર્શાવેલ છે, સાઇઝ 28 મીમી વ્યાસ, કલર ગોલ્ડન પીળો, બનાવટનું વર્ષ 1982. 5 રૂપિયાનો સિક્કો, ચિત્ર પેલી બાજુએ અશોક સ્તંભ, બીજી બાજુએ વચ્ચે 5 રૂપિયાનું મૂલ્ય અને ઉપરની તરફ 1999નું વર્ષ દર્શાવેલ છે, સાઇઝ 23 મીમી વ્યાસ, કલર ચાંદી અથવા ગોલ્ડન પીળો, બનાવટનું વર્ષ 1999. 10 રૂપિયાની નોટ, ચિત્ર પેલી બાજુએ મહાત્મા ગાંધીનું ચિત્ર, બીજી બાજુએ કોણાર્કનું સૂર્ય મંદિરનું ચિત્ર દર્શાવેલ છે, સાઇઝ 123 મીમી ગુણ્યા 63 મીમી, કલર ભૂખરો, બનાવટનું વર્ષ 2017. 20 રૂપિયાની નોટ, તેમાં ચિત્ર પેલી બાજુએ મહાત્મા ગાંધીજીનું ચિત્ર અને અશોક સ્તંભ અને સત્યમેવ જયંતે લખાણ, બીજી બાજુએ ઇલોરાની ગુફાનું ચિત્ર દર્શાવેલ છે, સાઇઝ 129 મીમી અને 63 મીમી, કલર છે પિસ્તા કલર અને બનાવટનું વર્ષ 2022. 50 રૂપિયાની નોટ, તો ચિત્ર પેલી બાજુએ મહાત્મા ગાંધીજીનું ચિત્ર અને અશોક સ્તંભ અને સત્યમેવ જયંતે લખાણ, બીજી બાજુએ હમ્પીનું ચિત્ર દર્શાવેલ છે, સાઇઝ 135 મીમી અને બાય 66 મીમી, કલર ફ્લોરોસેન્ટ નીલો, બનાવટનું વર્ષ 2023. 100 રૂપિયાની નોટ, ચિત્ર પેલી બાજુએ મહાત્મા ગાંધીનું ચિત્ર અને અશોક સ્તંભ અને સત્યમેવ જયતે લખાણ, બીજી બાજુએ રાણીની વાવનું ચિત્ર દર્શાવેલ છે, સાઇઝ 142 મીમી અને 66 મીમી, કલર જાંબલી લવેન્ડર, બનાવટનું વર્ષ 2020. 200 રૂપિયાની નોટ, ચિત્ર પહેલી બાજુએ મહાત્મા ગાંધીનું ચિત્ર અને અશોક સ્તંભ અને સત્યમેવ જયંતે લખાણ. બીજી બાજુએ સાંચીના સ્તૂપનું ચિત્ર દર્શાવેલ છે. સાઇઝ 146 મીમી બાય 66 મીમી, કલર કેસરી, બનાવટનું વર્ષ 2023. 500 રૂપિયાની નોટ ચિત્ર, પેલી બાજુએ મહાત્મા ગાંધીનું ચિત્ર અને અશોક સ્તંભ અને સત્યમેવ જયંતે લખાણ. બીજી બાજુએ લાલ કિલ્લાનું ચિત્ર દર્શાવેલ છે અને સાઇઝ 146 મીમી બાય 66 મીમી, કલર પથ્થર એટલે કે સ્ટોન ગ્રે, બનાવટનું વર્ષ 2021. અને અહીં તમને સિક્કાઓ આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક તમે મેળવી શકો છો, PDF અને બુક બંને. અહીં કોન્ટેક નંબર આપેલો છે, જેમાં કોન્ટેક કરી અને એપ્લિકેશન પરથી PDF પણ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 6ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.